આમ આદમી પાર્ટી દ્વારા અમેરિકા ભારત ટ્રેડ ડીલના વિરોધમાં સુરત શહેરમાં પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પાર્ટીના કાર્યકરો હાથમાં પ્લે કાર્ડ લઈને સરકાર વિરુદ્ધ નારા લગાવ્યા હતા. પાર્ટીનો આક્ષેપ છે કે અમેરિકા ભારત ટ્રેડ ડીલથી ગુજરાતના ખેડૂતો, પશુપાલકો, નાના વેપારીઓ અને સામાન્ય નાગરિકોને નુકસાન થવાની ભીતિ છે. ટ્રેડ ડીલ રદ કરવાની માંગ સાથે સરકારને ચેતવણી આપવામાં આવી કે માંગ ન સ્વીકારાય તો આવનારા સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
આપના વિરોધ કરી રહેલા કાર્યકરોએ કહ્યું કે આ વેપાર કરારથી ગુજરાતના ખેડૂતો, પશુપાલકો, નાના વેપારીઓ અને સામાન્ય નાગરિકોને ભારે નુકસાન થવાની ભીતિ છે. તેમણે જણાવ્યું હતું કે આ કરારને કારણે સ્થાનિક ઉત્પાદનોને અમેરિકન ઉત્પાદનોમાંથી કડક સ્પર્ધાનો સામનો કરવો પડશે, જેની સીધી અસર રાજ્યના અર્થતંત્ર પર પડશે. આમ આદમી પાર્ટીએ ચેતવણી આપી હતી કે જો આ વેપાર કરાર રદ કરવામાં નહીં આવે તો આવનારા સમયમાં તેઓ સરકાર સામે વધુ ઉગ્ર આંદોલન કરશે. પાર્ટીના નેતૃત્વએ જણાવ્યું હતું કે તેઓ ગુજરાતના હિતોનું રક્ષણ કરવા માટે કોઈ પણ હદ સુધી જવા તૈયાર છે. આ વિરોધમાં મોટી સંખ્યામાં પાર્ટી કાર્યકરો અને સ્થાનિક નાગરિકોએ ભાગ લીધો હતો.
આમ આદમી પાર્ટી સુરત શહેરની સમગ્ર ટીમ આજે સુરત કલેક્ટરશ્રીના માધ્યમથી રાજ્યપાલશ્રીને આવેદન આપવા માટે આવી છે કે ભારતની કેન્દ્રીય મોદી સરકાર દ્વારા અમેરિકાના દબાણમાં આવી અમેરિકા સામે ઝૂકીને જે રીતે ટ્રેડ ડીલ કરી છે, એ ટ્રેડ ડીલના કારણે ગુજરાતભર સાથે સાથે આખા ભારતના ખેડૂતો હેરાન થવા જઈ રહ્યા છે, ઉદ્યોગકારો નિરાશા સાથે બેઠા છે, ચિંતાતુર છે. અમેરિકા સાથે પહેલાં આપણે જે વેપાર કરતા હતા, આપણો માલ અમેરિકામાં જે જતો હતો એ માલ ઝીરો ટકા ટેરિફ સાથે અમેરિકામાં આપણે બહુ શાનથી વેચી શકતા હતા. હવે અમેરિકાએ આપણા તમામ ઉત્પાદનો ઉપર અઢાર ટકા ટેરિફ નાખીને આપણી સાથે જે રીતે અન્યાય નીતિ બનાવી છે એની સામે મોદી સરકાર ઝૂકી ગઈ છે. એનાથી જ બિલકુલ ઉલટું અમેરિકાનો એ તમામ માલ આ દેશની અંદર જે પાંચ ટકા ટેરિફ ડ્યુટી સાથે ઠલવાતો હતો એ તમામ માલ હવેથી ઝીરો ટકા ટેરિફ સાથે આ દેશની અંદર ઠલવાશે. એટલે આપણા કૃષિ ઉત્પાદનો ઉપર બહુ માઠી અસર આવશે. હીરા ઉદ્યોગ ઉપર, ટેક્સટાઇલ ઉદ્યોગ ઉપર, ડેરી ઉદ્યોગ ઉપર, પશુપાલન ઉદ્યોગ ઉપર આની ખૂબ જ માઠી અસર આવશે, ભીતિ સેવાઈ રહી છે. ત્યારે આમ આદમી પાર્ટી કલેક્ટરશ્રીના માધ્યમથી રાજ્યપાલને અને કેન્દ્રીય સરકારને આવેદન આપી રહી છે, વિનંતી કરી રહી છે.